junagadhના માંગરોળ શહેરમાં હિંગળાજ માતાજીનો પ્રાચીન શક્તિપીઠ નવરાત્રી પર્વ અનોખી રીતે ઉજવાઈ રહ્યો છે. પાંચમા નોરતેથી ખાસ પ્રકારની ટોપી પહેરેલા પુરુષ ભક્તો માત્ર ગરબાની પ્રદક્ષિણા કરીને માતાજીની આરાધના કરે છે. દરરોજ ચાર વખત મહાઆરતી અને પ્રાચીન ગરબામાં જ્યોત પ્રગટાવવાનું વિશેષ આયોજન કરવામાં આવ્યું છે, જેમાં દૂર દૂરથી ભક્તો આવી માતાજીની ભક્તિનો આનંદ માણે છે.
માં હિંગળાજ મંદિર માંગરોળમાં આસુ સુદ પાંચમથી આઠમ સુધી ગરબાનું મહત્ત્વ છે. વર્ષો જૂની પ્રણાલિકા છે અને ભાઈઓ જ ગરબો રમે છે માથે ટોપી પહેરીને અને પ્રાચીન ગરબા ગવાય છે અને મા હિંગળાજ મંદિરમાં જ આ પ્રસંગ ઉજવાય છે, બીજે ક્યાંય ઉજવાતો નથી. અને આઠમને દિવસે હવન થાય છે અને માઈ ભક્તો બધા લાભ લે છે. ઘણી બધા સમાજના કુળદેવી છે મા હિંગળાજ, અને જેના કુળદેવી નથી એ પણ માતાજીને કુળદેવીની જેમ માની અને માતાજીની સેવાઓ કરે છે.
જામનગરથી અહીંયા માંગરોળ હિંગળાજ માતાના મંદિરે છેલ્લા 3થી 4 વર્ષથી આવું છું આસો નવરાત્રિના ગરબા માટે, કારણ કે મારે અમુક અહીંયા ગરબા છે એ માનતા પરિપૂર્ણ થાય છે. માનતાથી પણ લઈ શકો છો અને તમે ખુશીથી લઈ શકો છો. અહીંયા ગરબામાં કોઈ બી વસ્તુ તમે માતાજી પાસે માગો છો તો એ પરિપૂર્ણ કરે છે. અને અહીંયા ભવ્યથી ભવ્ય, અતિ ભવ્ય રીતે ગરબાનું આયોજન થાય છે.
અહીં માતાજીના પ્રાચીન ગરબા થાય છે ઘણા વર્ષોથી. 22 જ્ઞાતિના કુળદેવી છે હિંગળાજમાં. અમારા સિંધી સમાજના પણ કુળદેવી હિંગળાજમાં છે. અહીંયા વર્ષમાં 4 નવરાત્રિ ધામધૂમથી ઉજવાય છે. પાઠોત્સવ પણ ધામધૂમથી ઉજવાય છે. અહીં બધી ભક્તો સાથે મળી અને ધામધૂમથી ચારેય નવરાત્રિ અને પાઠોત્સવનો ઉજવાય છે, ધામધૂમથી ઉજવે છે. અહીંયા ગરબાની પ્રથા છે પાંચમથી લઈને આઠમ સુધી. દર વખતે આસો માસની નવરાત્રિમાં પાંચમથી લઈ આઠમ સુધી ગરબો થાય છે. અહીંયા બધી ભક્તો સાથે મળીને ગરબામાં રાસ લે છે. બધી ભાઈઓ ટોપી પહેરી અને રાસ લે છે, ગરબા લે છે.